આ વિડીયોમાં જે ભાઈ ખેડૂતોના મસીહા થવા આવ્યા છે એ ભાઈ પોતાની સસ્તી લોકપ્રિયતા વધારવા અને સસ્તી પ્રસિદ્ધિ વધારવા માટે કહી રહ્યા છે કે ડુંગળીની હરાજીની શરૂઆત 175 રૂપિયાથી કરવામાં આવે છે અને 200 રૂપિયાથી સુધી લઈ જવામાં આવે છે તેવું બોલી રહ્યા છે, જે તદ્દન ખોટી વાત છે.
100-200 રૂપિયા વધી જાય એટલે અમારે ના છૂટકે આજ સવારમાં આંદોલન કરવો પડ્યો. અને આજે જબરજસ્ત પ્રમાણમાં અમરેલી, ગોવિંદ સોમનાથ, જુનાગઢ અને વગેરે જિલ્લાના ખેડૂતો અને આગેવાનોએ હાજરી આપી અને આંદોલન કરી અને ડુંગળીની હરાજી છે એ સદંતર બંધ કરાવી. જ્યાં સુધી અમારો મુદ્દો ન પતે ત્યાં સુધી ડુંગળીની હરાજી એક દી થાય કે અઠવાડિયું થાય ત્યાં સુધી પતવા દેવાની નથી. ખેડૂતોની સીધી જ વાત હતી કે અમારી ડુંગળી છે એ હવે 125 રૂપિયામાં વેચાય છે, એ 200 રૂપિયાથી લઈ 300 રૂપિયામાં માંગણી કરે એવી ખેડૂતોની માંગણી હતી. એ માંગણી અમને બરોબર રાખી એટલે આંદોલન ઉગ્ર બનાવ્યું અને યાર્ડ ચક્કાજામ કર્યો અને યાર્ડમાં આવવા જવાના વાહનોને બંધ કર્યા એટલે 1.5 કલાક સુધી વાહનો બંધ રહ્યા. પણ માર્કેટિંગ યાર્ડના સેક્રેટરીના ઇશારે પોલીસે પણ એમાં પોતાની આગવી ભૂમિકા બજાવી અને અમારા એક ખેડૂતને પોલીસ સ્ટેશનના અધિકારી તરફથી એને લાઠીચાર્જ કરવામાં આવ્યો.
હા, મવા 5 મિનિટ પછી ફોન કરું.
એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. પણ માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી, માર્કેટિંગ યાર્ડના પ્રમુખ, વાઇસ પ્રમુખ તમામે આવી અને સ્થળ ઉપર ખાતરી આપી કે 4 વાગ્યે આપણે મિટિંગ બોલાવશો અને તમે બધા 4 વાગે આવો. એટલે 4 વાગે અહીંયા મહુવા યાર્ડમાં મિટિંગ કરી અને સુકન ડિહાઇડ્રેશનવાળા વેપારી અને યાર્ડના નેતાઓ અને ખેડૂતના આગેવાનો બધા ભેગા થઈ અત્યારે સુખદ સમાધાન આવ્યું છે. અને વેપારીએ ડિહાઇડ્રેશનવાળાએ કબૂલ્યું છે કે કાલથી અમે ડુંગળી 175 રૂપિયાના ભાવથી ખરીદી શરૂ કરશું અને 200 રૂપિયા સુધી પૂગે એવા અમારા તમામ પ્રયાસો છે. એટલે આજે આ આંદોલન છે એ અમે મુલતવી રાખી છે અને કાલની પરિસ્થિતિ પ્રમાણે શું થાય અને આગામી દિવસોમાં ક્યાંય ખેડૂતોને અન્યાય થઈ જાય તો અમારું આંદોલન તો શરૂ છે. જય હિન્દ, જય ભારત.